ભાવનગરની પ્રખ્યાત તલ chikki અને સિંગપાક બનાવવાની એકદમ સરળ રીત, ટિપ્સ અને ટ્રિક્સ સાથે. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખશો તો તમારા સિંગપાક અને તલપાક એકદમ સરસ બનશે. પહેલી ટિપ્સ એ કે કોલ્હાપુરી ગોળ નથી વાપરવાનો, આવો સહેજ કાળો ગોળ હોય તેવો દેશી ગોળ વાપરવાનો છે, કેમિકલ વિનાનો. અને જેટલા તલ હોય તેટલો ગોળ હંમેશા સમારીને લેવાનો. અને શીંગમાં પણ ખાસ ધ્યાન રાખવાનું. આ બીજી ટિપ્સ છે કે આપણે આવા ગુલાબી દાણા નહીં પણ આવા લાલ પડતા વધારે લાલ હોય તેવા દાણા લેવાના, તેનાથી શીંગપાક એકદમ સરસ બનશે. પહેલાં આછા રંગના દાણાથી શીંગપાક સારો બનતો નથી. તો અહીંયા આપણે દેશી ઘી, તલ, સિંગ, ગોળ, દેશી એલચીનો પાવડર અને ટોપરું ખમણેલી લીધું છે. જાડા તળિયાવાળું વાસણ આપણે લેવાનું છે, જેથી ગોળની પાયો આપણે લઈએ ત્યારે બળી ન જાય. સૌપ્રથમ આપણે વાસણ મૂકી અને તલને શેકી લેવાના છે. થોડા શેકી લેવાના ચારથી પાંચ મિનિટ માટે ધીમા તાપે. તો આવી રીતે અવાજ આવી જાય એટલે એને બહાર કાઢી લેવાના. તો આને થાળીમાં મેં કાઢી લીધા છે, એક સાઈડ મૂકી દીધા છે. હવે તે જ વાસણની અંદર આપણે શિંગદાણાને શેકવાના છે. તો શિંગદાણાને પણ ધીમા તાપે તળવાના, જેથી બળી ન જાય અને સરસ શેકાઈ જાય. તો તેને પણ પાંચથી સાત મિનિટ સુધીનો સમય લાગે છે. તો આવી રીતે ચેક કરીને જોઈ લેવાનું, ફોતરું આરામથી નીકળી જતું હોય તો આપણી શીંગ શેકાઈ ગઈ છે. હવે તેને કાઢી અને એક વાટકા તલની સામે એક વાટકો ગોળ, આ પરફેક્ટ માપ છે. અને શિંગદાણામાં પણ એક વાટકો શિંગદાણા અને એક વાટકો ગોળ, સમારેલો ગોળ, એ પરફેક્ટ માપ છે. આ રીતે બનાવો તો તમારે શીંગપાક હંમેશા સારો બનશે. તો અહીંયા જોવાનું, પાંચથી સાત મિનિટ ધીમા તાપે ચાસણી સોરી પાયો લેવાનો ગોળનો. તો આવી રીતે પાયો લેવાઈ જાય એટલે ચેક કરી લેવાનું પાણીમાં નાખીને. તો આવો સારો અવાજ આવે અને સારી રીતે આમ તૂટે તો આપણે પાયો એકદમ સરસ પાકી ગયો છે એમ સમજવાનું. હવે તેની અંદર આપણે તલ નાખી દેવાના. તો આ તલ શેકેલા છે તે નાખી દેવાના. તલ શેકવા ખૂબ જરૂરી. તો આ રીતે તલ નાખી અને તેને સારી રીતે મિક્સ કરી લેવાના, એકદમ સરસ મિક્સ કરવાના, જેથી લોટ અને તલ સારી રીતે એકબીજા સાથે ભળી જાય, ક્યાંક કોરા અને ક્યાંક વધારે ગોળ એવું ન રહે. તો મેં પહેલાં પણ એક વીડિયો મમરાના લાડુનો, સોરી મમરાની ચીક્કીનો મૂક્યો છે, તો તમે બધાએ ખૂબ સપોર્ટ આપ્યો છે, એક વખત તે વીડિયો જોઈ લેવો. તો આ જ રીત એ જ રીતે આપણે સેમ અહીંયા પણ પાયો લેવાનો છે. તો આ બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે પ્લેટફોર્મ ઉપર જ અથવા તમારી ટાઇલ ઉપર સરસ ચોખ્ખી કરી અને થોડું તેલ લગાવીને રાખવું અગાઉથી, અને અત્યારે લગાવો તો પણ કાંઈ વાંધો નથી આવતો, કારણ કે થોડી વાર માટે સહેજ ઠંડુ દે થવા દેશો તો તમારે chikki વણવામાં એકદમ સરસ રહેશે.
આ ટિપ્સ પણ ખાસ યાદ રાખજો કે આવી રીતે નીચે લઈ થોડો મસળી લેવાનો તેલવાળો હાથ કરી, તો chikki એકદમ સરસ બને છે, શાઇનિંગ મારતી બને છે. એકદમ બટકું છે આપણું ચીક્કીનું પીસ છે તે બહારથી લાવ્યા હોય તેવું જ બને છે, તો એ ખાસ વાતનું ધ્યાન રાખવું. પછી આવી રીતે ગરમ ગરમમાં જ કાપા પાડી લેવા. જેટલી પાતળી વણવી હોય તેટલી પાતળી વણાય છે. જો મેં એકદમ પાતળી સરસ વણી છે તો આ નાના બાળકો પણ ખાઈ શકે અને એકદમ ક્રિસ્પી બની છે, એટલે ખાવામાં પણ એકદમ એકદમ મજા આવે છે. તો આ chikki જરૂરથી એકવાર ટ્રાય કરજો આ રીતે બનાવવાની. ટિપ્સ અને ટ્રિક્સ ફોલો કરશો તો એકદમ બહારથી લાવ્યા હોય તેવી જ લાગશે. કોઈ ખાઈને કહી નહીં શકે કે આ chikki ઘરે બનાવી છે કે બહારથી લાવ્યા છે. પછી સિંગદાણાને શેકેલા રાખ્યા હતા તેને આવી રીતે ચોખ્ખા નેપકિન ઉપર કે કપડાં ઉપર લઈ આવી રીતે હાથથી મસળી મસળી અને તેના ફોતરા અલગ કરી લેવાના. એક બે દાણા રહી ગયા હોય તો તેને પણ ફોલી લેવાના. પછી આવી રીતે થાળીની અંદર, ઝારાની અંદર પણ બધા કરે છે સાફ, પૂરી વણવાનો ઝારો હોય તેમાં નાખી દે શીંગ અને આરામથી ફોફા કાઢે છે. પણ આ traditional રીત છે તો હું તો આ રીતે જ કાઢું છું. તો આ રીતે બધા ફોફા નીકળી ગયા છે અને અમુક જે શીંગમાં ચોંટેલા લાગતા હોય તેને અલગ કરી લેવાની, આ રીતે બહાર કાઢી નાખવાની. તો આપણે ચોખ્ખી કરી લઈએ હવે શીંગ. તો એકદમ સરસ શેકાણી છે, સફેદ દાણા રહ્યા છે, કાળા પણ નથી થયા અને શેકાઈ પણ ગઈ છે. તમે જોઈ શકો છો આપણી શીંગ એકદમ સરસ લાગે છે. તો હવે તે જ વાસણની અંદર ફરી વખત એક વાટકો શીંગની સામે એક વાટકો ગોળ મેં લઈ લીધો છે અને તેની અંદર એક ચમચી દેશી ઘી નાખ્યું છે. ઘી નાખવાથી ટેસ્ટ એકદમ સારો આવશે. તમે ઘીની બદલે તેલ પણ યુઝ કરી શકો છો. તેલ લેવામાં ખાસ ધ્યાન રાખવાનું કે સુગંધવાળું તેલ નહીં લેવાનું, તો તમારે ચીક્કીમાં ટેસ્ટ વધારે સુગંધ આવશે તો સારી નહીં લાગે, એટલે એકદમ ફ્લેવર વિનાનું ઓઇલ હોય તે વાપરવું. તો આવી રીતે ચાસણી ફૂલે એટલે હજી એકવાર ચેક કરી લેવાનું. પાકું કરીને પછી જ શીંગ અથવા તલ નાખવાના. કોઈ પણ વસ્તુ તમે બનાવો, આ રીતે ડાળિયા પાક પણ બને છે તો ડાળિયા પાકમાં પણ સેમ આ જ રીત હોય છે. એક વાટકો ડાળિયાની સામે એક વાટકો ગોળ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ અવાજ આવે છે અને કટકા પણ સરસ થાય છે. તો આપણો પાયો લેવાઈ ગયો છે. હવે તેને આ શીંગ નાખી દઈએ અને સારી રીતે મિક્સ કરી લેવાનું. એકદમ સરસ રીતે મિક્સ કરવાનું, ખાસ યાદ રાખવાનું. તો આવી રીતે મિક્સ કરશો તો તમારે ગોળ અને શીંગના દાણા કોરા કોરા નહીં લાગે, ભૂકો પણ નહીં થાય અને વણવા પણ વણવામાં પણ એકદમ મજા આવશે. તો આવી રીતે તેલ લગાવી લીધું છે ફરી વખત મેં, અને આ વખતે આપણે ટોપરાનો ભૂકો નાખવાનો છે.
તો આવી રીતે ટોપરાનો ભૂકો ફેલાવી, થોડું મોટું એવું ટોપરું આવે એ ટોપરું લેવાનું છે અને આ રીતે ફેલાવી દેવાનું. પછી હાથથી થોડું મસળી થોડું ટોપરું નીચેની સાઈડ લગાવી લગાવી લેવાનું. આપણે ઉપર પણ ટોપરું ફેલાવવાનું છે એટલે નીચે પણ નાખ્યું છે, જેથી બટકામાં એકદમ સરસ બહારથી લાવ્યા હોય ને તેવું જ બટકું લાગશે અને તેનો ટેસ્ટ પણ એકદમ સરસ લાગે છે. શીંગની ચીક્કીમાં ટોપરાનો સ્વાદ એકદમ સરસ લાગે છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને બહારથી લાવીએ ને તેમાં થોડો એલચીનો પાવડર પણ ઉમેરેલો હોય છે. તમે ટ્રાય કરી શકો છો. એક અલગ એલચીનો પાવડર નાખશો તો પણ એકદમ સરસ ટેસ્ટી લાગશે chikki. તો ત્યારે ને ત્યારે બેથી પાંચ મિનિટની અંદર જ ઠરી જાય છે chikki આપણી અને આવી રીતે પીસ તેના અલગ થઈ જાય છે. તો એક વખત આ રીતે જરૂરથી બનાવજો. શીંગપાકમાં ટોપરા અને એલચીનો સ્વાદ વધારે સરસ લાગે છે. એક સહેજ એવો એલચીનો પાવડર નાખવાનો ચપટી પણ તમારે ચીક્કીમાં એકદમ ટેસ્ટફુલ chikki લાગશે. બહારથી લાવ્યા હોય ત્યારે આપણે વિચારીએ છીએ ને કે આ ટેસ્ટ શેનો આવે છે, ખ્યાલ નથી આવતો, તો તેમાં એલચીનો પાવડર નાખેલો હોય છે. તો આવી રીતે એકદમ સરસ પીસ થઈ જાય છે જો. અને પાતળી પણ કેટલી વણાણી છે. તમે જેવી પાતળી જાડી કરવી હોય તેવી કરી શકો છો. અને આ જ રીતનો લાવીએ છીએ આપણે બહારથી પણ. તો એકદમ સરસ એવી સિંગની અને તલની chikki આપણી બની ગઈ છે. તો તેને થોડીવાર માટે આવી રીતે ખુલ્લામાં જ રહેવા દેવાની અને પંદર વીસ મિનિટ સુધી ઠંડી થાય પછી તેને એરટાઈટ ડબ્બામાં ભરી લેવાની. મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ અચૂકથી કરજો. તો આ ઉત્તરાયણમાં આ રીતે chikki બનાવો અને એન્જોય કરો. ધન્યવાદ.